આમોદ તાલુકાના મછાસરા, માંગરોલ, વલીપોર, દેણવા અને હેતમપુરાના ગ્રામજનોએ રોડ નહીં તો વોટ નહીંની માંગ સાથે આમોદ મામલતદારને આવેદનપત્ર પાઠવ્યું છે. 2005 પછી આમોદ શહેરને આ 4થી 5 ગામડાઓને જોડતો માર્ગ અત્યાર સુધી બિસ્માર હાલતમાં છે. વારંવાર અને અસંખ્ય રજૂઆતો મૌખિક અને લેખિત કરવા છતાં આજ દિન સુધી આ રોડની કામગીરી કરવામાં આવી નથી. ગ્રામજનોએ સરપંચ અને ડેપ્યુટી સરપંચની આગેવાની હેઠળ આમોદ નાયબ મામલતદારને એક આવેદનપત્ર પાઠવી પોતાની વ્યથા વ્યક્ત કરી હતી. તેમજ કોઈપણ રાજકીય પક્ષના કાર્યકરોએ પ્રચાર માટે ગામમાં પ્રવેશ નહીં કરવા એ અંગે આવેદન સાથે રજૂઆત કરવામાં આવી હતી.
આમોદ તાલુકાના આછોદ, મછાસરા, માંગરોલ, વલીપોર, દેનવા, ઈતમપુરાના ગામજનોએ આજે આવેદનપત્ર આપવા આવેલા છે. આ રોડ એટલો બધો ભયંકર ખરાબ છે કે ના પૂછી વાત, 2-2 3-4 ફૂટના લાંબા પહોળા ખાડા પડી ગયેલા છે. વર્ષોથી આ રોડ બની શક્યો નથી. સરકારની જવાબદારી છે કે રોડ, રસ્તા, પાણી, લાઇટ અને શિક્ષણ, આરોગ્ય આ બધી સેવાઓ એમને કરવાની હોય છે, પણ સરકાર આ બાબતમાં નિષ્ફળ ગયેલી છે. આ રોડ પર ધારાસભ્ય, સંસદ સભ્ય જઈ શકે છે, રોડ જોઈ શકે છે, પણ સરકારશ્રીને ખાલી વોટની જ ચિંતા છે, રોડની કે કોઈ આમ જનતાની કોઈની ચિંતા કરી નથી. અત્યારે આજના પેપરમાં સંદેશની અંદર ભરૂચની આવૃત્તિમાં એક લેખ આવેલો છે કે વિધાનસભામાં પ્રશ્ન પૂછ્યો હતો કે ભરૂચ જિલ્લાની અંદર કેટલી શાળાઓ જર્જરિત છે? 142. ભરૂચ જિલ્લાની અંદર 127 શાળાઓ જર્જરિત છે અને 82ને ઓરડાઓ નથી. આવી શાળાઓ છે. શિક્ષણ ખરેખર મફત આપવું જોઈએ, સરકારની બંધારણીય જોગવાઈ છે, પણ બંધારણને કોઈ પૂછતું જ નથી. અને આવી શાળાઓમાંથી થઈને જ બાળકો કલેક્ટર, ડીએસપી, કલેક્ટર, ધારાસભ્ય, મંત્રી બને છે અને આવી શાળાઓમાંથી કશું થઈ શકતું નથી. અને એક લેખની અંદર આવ્યું છે, અંકલેશ્વર તાલુકાનું ગામ છે આલિયાબેટ, એની અંદર કન્ટેનરમાં બાળકો ભણવામાં આવે છે. તેના શિક્ષકે પણ કહ્યું છે કે હું છેલ્લા 5-6 વર્ષથી આ કન્ટેનરની અંદર બાળકોને ભણાવું છું. વિચાર કરી લો કેટલું શરમજનક બાબત છે કે આ રોડ બનતો નથી, મકાનો બનતા નથી, સરકારી શાળાઓમાં પ્રાઇવેટમાં બેસવું પડે છે, કન્ટેનર જેવા બેસવું પડતું હોય.
કેટલા વર્ષથી આ રોડ નથી બનાવવામાં આવતો?
આ રોડ છે 7 વર્ષથી, 8 વર્ષથી,
18 વર્ષથી,
દસેક વર્ષથી આસપાસ, દસેક વર્ષથી આ રોડ બન્યો નથી અને બનાવવામાં આનાકાની કરે છે. અમે જ્યારે જ્યારે કોઈ નેતાઓને પૂછીએ છે ત્યારે કે અમે કોન્ટ્રાક્ટ અપાઈ ગયો છે, બધું અપાઈ ગયું છે, પણ કશું થયું નહીં. ખાલી વાતો જ કરતા હોય છે. વોટ આવે તો ભલી ભલી મોટી મોટી વાતો કરે છે, પણ કોઈને કામ કરવાની કોઈને તમન્ના નથી એમાંથી.